આપણે ત્યાં કહેવત છે, લાલચ બુરી બલા હૈ. અને આમ છતાં હજારો લોકો લાલચમાં આવીને ઠગાતા રહે છે. હમણાં જ એક આવો કિસ્સો બહાર આવે Ponzi સ્કીમનો. પણ તમને સૌને એ ખબર છે કે આ Ponzi સ્કીમ નામ કેમ પડ્યું? આવો જાણીએ આ રસપ્રદ વિડીયોમાં. Ponzi સ્કીમ ચલાવીને છ હજાર કરોડનું કૌભાંડ આચરનારો બીઝેડ ગ્રુપનો ભૂપેન્દ્રસિંહ ઝાલા આખરે પોલીસ ગિરફ્તમાં છે. રાજ્યમાં અવારનવાર Ponzi સ્કીમને લઈને અનેક લોકો ઠગાયા હોવાના સમાચારો આવતા રહે છે, પણ આખરે આ Ponzi સ્કીમ શું છે તે પણ જાણવું જરૂરી છે. વિશ્વમાં સૌ પ્રથમ Ponzi સ્કીમ કોણે શરૂ કરી તે પણ જાણવું રસપ્રદ છે. આમ તો Ponzi સ્કીમનું નામ અમેરિકામાં રહેતા ઇટાલિયન ઇમિગ્રન્ટ્સ કાર્લો પોન્ઝીના નામ પરથી પડ્યું છે. તેમણે ઓગણીસો ઓગણીસ અને ઓગણીસ વીસના અરસામાં ઇંગ્લેન્ડમાં રોકાણકારોના નાના જૂથને નેવું દિવસમાં તેમના રોકાણને બમણા કરવાની લાલચ આપી લલચાવ્યા હતા. ઓછા ગાળામાં ડબલ વળતર આપવાની લાલચમાં અનેક લોકો ફસાયા અને તેમણે હજારો લોકો પાસેથી ઘણી રકમ એકત્રિત કરી હતી. તેમણે લોકોને યુરોપિયન ટપાલ ટિકિટો વેચવાની લાલચ આપી હતી અને આ રીતે પંદર ડોલર મિલિયન એકત્ર કર્યા હતા. જોકે નવ મહિનામાં જ પોન્ઝીનો ભાંડો ફૂટી ગયો હતો અને તેણે હજારો રોકાણકારો સાથે છેતરપિંડી કરી હોવાનો પર્દાફાશ થયો હતો. પોન્ઝીની ઓગણીસો વીસમાં ધરપકડ કરવામાં આવી હતી અને તેને જેલની સજા ફટકારાઈ હતી અને તેથી જ આ પ્રકારે લોકોને એકના ડબલ કરવાની લાલચ આપી ઠગી લેવાના ગુનાને Ponzi સ્કીમ તરીકે ઓળખવામાં આવે છે. જોકે Ponzi પછી પણ વિશ્વમાં આ પ્રકારે રોકાણકારોને લાલચ આપીને ઠગી લેવાના અનેક બનાવો બન્યા હતા. ભારતમાં અને Gujarat માં પણ એકા ડબલની લાલચ આપીને ઠગવાના અનેક કિસ્સા બહાર આવેલા છે. આમ છતાં લોકો Ponzi સ્કીમની માયાજાળમાં ફસાતા જ રહે છે. ટૂંકા ગાળામાં ડબલ કે ત્રણ ગણા, ચાર ગણા પૈસા કમાવાની લાલચમાં લોકો છેતરાતા રહે છે. Ponzi સ્કીમ શું છે એ પણ જાણવી જરૂરી છે. Ponzi સ્કીમમાં ઓછા અને કોઈ પણ જોખમ વગરના રોકાણ પર ઝડપી, સરળ અને નોંધપાત્ર વળતરની લાલચ આપવામાં આવે છે. Ponzi સ્કીમ પિરામિડ જેવો આકાર ધરાવે છે. Ponzi સ્કીમનો ઓપરેટર પિરામિડની ટોચ પર હોય છે અને તે રોકાણકારોનો એક જૂથને લાલચ આપી પૈસા એકત્ર કરે છે. શરૂઆતમાં રોકાણકારોના બીજા જૂથમાંથી પહેલા જૂથને રોકાણને સારું વળતર આપવામાં આવે છે અને બીજા જૂથને રોકાણકારોના ત્રીજા જૂથમાંથી મેળવેલા પૈસામાંથી ભંડોળ ચૂકવાય છે અને આ રીતે ચક્કર ચાલતું રહે છે. પરંતુ આખરે જ્યારે તે વળતર ના ચૂકવી શકે ત્યારે તેનો ભાંડો ફૂટી જાય છે. Vipul Pandya, Benefit News.